હેલો ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? તો અત્યારે હું આવી ગઈ છું રંગબાઈ મંદિર અને Mari sathe વિશુદ્ધ પણ આવ્યો છે અને મારી પાછળ તમે જોઈ શકો છો કે રંગબાઈ માતાજીનું મંદિર છે. તો અમે મસ્ત દર્શન કરી લીધા છે. તો હવે હું ને વિશુદ્ધ જાય છે અહીંયા ગાર્ડનમાં અને તમે જોઈ શકો છો કે અહીંયાનો વ્યૂ કેટલો સરસ મજાનો છે. તો ચાલો હવે અમે ગાર્ડનમાં જાય છે અને આજે એક અહીંયા function છે એટલે અમે અત્યારે જલ્દી આવી ગયા છે. તો function કોનું છે એ જાણવા માટે તમારે મારા બ્લોગમાં કન્ટિન્યુ રહેવું પડશે. તો ચાલો મળીએ. મંદિરમાં આવી ગયા છે. તો આ છે જે અહીંયા બધા કામ કરે છે બહેનો છે અને આ બેઠા છે અહીંયા, કેમ કે થોડીક વારનો બ્રેક છે. તો હવે આપણે જાય છે અંદર મંદિરમાં અને માતાજીના દર્શન કરી લઈએ. તો અહીંયાથી આ એન્ટ્રી છે મંદિરની. તમે જોઈ શકો છો કે કેટલી સરસ મજાની એન્ટ્રી છે અને અહીંયા સામે છે એ આ કાર્યાલય છે. આ સામે છે એ કાર્યાલય છે, જે કંઈ તમારે function કે આ કે તે કંઈ નાનું મોટું એવું બધું કરવું હોય તો તમે કરી શકો છો. અને અહીંયાથી આ મંદિરની એન્ટ્રી છે. તમે જોઈ શકો છો કે કેટલી મસ્ત મજાની એન્ટ્રી છે અને એકદમ સરસ વાતાવરણ છે. અને અહીંયા સામે પણ આ બધા રૂમ છે. તમારે ક્યારેય ફેમિલીમાં કે રોકાવા માટે કે આવવું હોય, કોઈ નાનો એવો પ્રસંગ કે કરવો હોય તો તમે અહીંયા આવીને નોંધાવી શકો છો. કેમ કે આ માતાજીનું ધામ છે તો અમે બધી સુવિધા અહીંયા આપીએ જ છે. અને અહીંયા આ સામે છે એ ભોજનાલય છે અને એની એક્ઝેક્ટ બાજુમાં છે એ આ રસોઈ ઘર છે, જેમ કે કિચન છે. અને આ છે મંદિર આપણું. તો આપણે હવે મંદિરમાં જાય છે અને દર્શન કરીએ છે. તો ચાલો પહોંચી ગયા છે તો માતાજીના દર્શન કરી લઈએ હવે સરસ મજાના. તો સૌથી પહેલાં આપણે રંગબાઈ માતાજીના દર્શન કરીશું, કેમ કે આ જે સ્થળ પ્રખ્યાત છે એનું નામ જ છે રંગબાઈ માતાજી, જે અમારા જોશી કુટુંબના દીકરી છે જે સતી થઈ ગયા છે. તો આ રંગબાઈ માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. કેમ કે અત્યારે અહીંયાના જે આ ભાઈ છે એ પૂજારી છે, અહીંયા પૂજા કરે છે. તો થોડીક કંઈક અંદરથી વસ્તુ કાઢે છે, આપણે થોડીક વાર પછી મળીએ છીએ. અને બાજુમાં જ મંદિર છે અન્નપૂર્ણા માતાજી, જે અન્નની દેવી તરીકે ઓળખાય છે. તો અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે અને એની બાજુમાં જ સૂર્ય માતાજીનું મંદિર છે. કેમ કે સૌ પ્રથમ પહેલાં સૂર્ય માતાજીનું જ સ્થાન હતું અહીંયા. સૂર્ય માતાજીના સ્થાન પછી જ સતી રંગબાઈ માતાજીની જે જગ્યા મળી છે એમનું છે. પછી એનાથી આગળ જઈએ આપણે તો જલારામ બાપાનું મંદિર છે, જેમ કે જલારામ બાપાની અહીંયા સ્થાપના કરેલી છે આપણે. તો ચાલો જલારામ બાપુના દર્શન કરી લઈએ આપણે. જય જલારામ બાપા.
જલારામ બાપાની બાજુમાં જ સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુનું મંદિર છે, જે જે બ્રાહ્મણ કુળ હશે એમને તને જરૂરથી ખબર હશે કે ત્રિકમજી બાપુ શું છે. તો ત્રિકમજી બાપુના દર્શન કરી લઈએ આપણે અમને. અને રંગબાઈ માતાજીની મંદિરની પાછળ જ જે સુરાપુરા માતાજી, સુરાપુરા બાપાનું મંદિર છે, તો ચાલો આપણે ત્યાં પણ અંદર દર્શન કરીએ છીએ. તો મારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો અહીંયા આપણે પહોંચી ગયા છે સુરાપુરા બાપાની મંદિરમાં. જય સુરાપુરા બાપા. તો તમે જોઈ શકો છો કે સુરાપુરા બાપાનું મંદિર છે અને એની મંદિરની પાછળ પણ સરસ એટલી વિશાળ જગ્યા છે, જોઈ શકો છો. અને તમારે નાળિયેર કે વધેરવું હોય તો તમે અહીંયા વધેરી શકો છો. અને આ સ્ટેજ પણ છે અહીંયા, તમે જોઈ શકો છો. અને આ મંદિરનું પરિસર તો એટલું સરસ મજાનું છે ને કે તમને એમ થાય કે હું અહીંયા થોડી વાર બેઠી રહું. અને એવું નથી, કોઈ પણ જગ્યાએ આપણે કોઈ પણ મંદિરમાં જાય ને તો ત્યાંનું વાતાવરણ જ એટલું સરસ મજાનું હોય ને કે આપણને ગમી જાય. અને તેની સાથે જ અહીંયા યજ્ઞકુંડ છે, યજ્ઞકુંડ છે માતાજીના મંદિરની સામે. પછી અહીંયા ગણેશજીનું મંદિર છે, ગણેશ ભગવાન છે, અને એની સાથે જ અહીંયા હનુમાનજી પણ છે, જે આપણે દર્શન કરી લઈએ હનુમાનજીના. તો આ છે આપણું રંગબાઈ માતાજીનું મંદિર. તમે જોઈ લો કેવું લાગ્યું, પછી કોમેન્ટમાં મને જરૂરથી બતાવજો. અને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો. તો મારી સાથે કન્ટિન્યુ રહો. અત્યારે અહીંયા હિંચકા ખાય છે મસ્ત મજાના, કેમ કે નાના છોકરાને બેસવાનું છે તોય અમે મોટા છે તો હિંચકા ખાય છે, કેમ કે હિંચકવું તો બધાને ગમે, મને પણ બહુ ગમે છે હિંચકો. તો જો અમે બે હિંચકીએ છે મસ્ત. તો અહીંયા વિશુદ્ધ, હાય વિશુદ્ધ, ધીમે હિંચક જા, પડી ના જા. તો મસ્ત અમે જો હિંચકીએ છે બે.
બીક લાગે છે ચકવામાં, ચકવામાં બીક લાગે.
હે એક થોડી લાગે ના આવે, બીક ના લાગે, કઈ ના થાય. આ હું હિંચકું છું જો. તો અમે અહીંયા બેઠા છે, થોડીક વાર પછી હવે મસ્ત અમે રેડી થઈ જશું, કેમ કે રાતે function છે એના માટે. તો અત્યારે પબ્લિક પણ કોઈ નથી, તો થયું કે ચાલો આજે હિંચકી લઈએ. હું તો ઘણો ટાઈમથી આવું છું, પણ આજે મને મોકો મળ્યો છે કે અહીંયા ગાર્ડનમાં હિંચકવા જાઉં. આ મોટા હિંચકામાં હિંચકવા માટે ગયો છે. જો એ કેટલા નખરા કરે છે, આમથી આમ જાય છે અને આમથી આમ જાય છે. કેમ કે હું અહીંયા હિંચકામાં જ બેઠી છું, તો મને તો મોટા હિંચકામાં નહોતું જવું, કેમ કે નાના હિંચકામાં જવું હતું. અને એની પાછળ જો કેટલી સનલાઇટ આવે છે મસ્ત મજાની. વિશુદ્ધ જો તારી પાછળ સૂર્ય કેટલો મસ્ત આવે.
હા, સાચી વાત.
હા, તો કેટલો મસ્ત ફોટો આવે હો ત્યાં. આપણે ક્લિક કરવો. ચાલો, તો અમે જો બેઠા છે અહીંયા અને અત્યારે જોઈ શકો છો કે ગાર્ડનમાં કોઈ નથી, ખાલી આ ત્રણ બહેનો છે એ અહીંયા બેઠા છે, બાકી એ સિવાય કોઈ નથી અત્યારે ગાર્ડનમાં. સાવ ખાલી છે ગાર્ડન. અહીંયા પાછળ આ નારિયેળી વાળો વ્યૂ છે મસ્તનો, અને અહીંયાથી ગાર્ડન છે એની એન્ટ્રી છે. સાવ ખાલી છે અત્યારે, એટલે શાંતિથી અમે હિંચકા લઈએ છીએ. કાં વિશે શાંતિથી આપણે હિંચકીએ ને? તો મસ્ત અમે અત્યારે શાંતિથી એકદમ હિંચકીએ છે. છે તો પાંચ વાગી ગયા, તો અહીંયા જો ફંક્શનની તૈયારી થઈ રહી છે. મારી પાછળ માંડવાને છે, તમે જોઈ શકો છો. અને તો અંદર કેટલું કેવું ડેકોરેશન કર્યું છે એ અમે જોવા માટે જઈએ છે. તો ચાલો મારી સાથે તમે કન્ટિન્યુ રહેજો. અને અહીંયા આગળ પપ્પા છે એ જાય છે જો, અને અહીંયા જમણવારની પણ તૈયારી થઈ રહી છે. તો ચાલો આપણે
જે હસ્તીનો પ્રોગ્રામ છે રંગબઈ મંદિરે, સસ્પેન્સ છે હસ્તી કોણ, પણ એની પૂર્વ તૈયારીમાં અત્યારે અહીંયા રસોઈ બની રહી છે. સાંજે function છે, એની આ પૂર્વ તૈયારીઓ છે. અહીંયા પનીર તળે છે, ઓલી બાજુ ચાવલ બને છે, ઓરા રોટલા. અને અફલાતૂન પ્રોગ્રામ જે આપણે માણવાનો છે એની પૂર્વ સંધ્યાની તૈયારીઓ હમણાં આપણે કિચનથી ચાલુ કરી, કિચન જોયું. હવે જે આપને જોવા મળશે તે વરાજો ઋત્વિક, કે ઋત્વિકના જે મેરેજ થયા છે એના માટે રિસેપ્શન સ્ટેજ સાંજે બનાવ્યું છે. સામે સ્ટેજ છે, એની બાજુમાં મ્યુઝિકલ પાર્ટીનું સ્ટેજ છે. અને આપણે જે જોઈ રહ્યા છે જે ચેર ગોઠવેલી છે દરેક સાઈડમાં મહેમાનો, આમંત્રિત મહેમાનો માટે છે. વચ્ચે સરસ મજાનો ફ્લાવર છે. મારી બાજુમાં મિની ટપુડો, જે હસ્તી પધારવાની છે ને એનું નાનું પાત્ર મિની ટપુડો અત્યારે મારી બાજુમાં અગાઉથી આવી ગયેલો છે. અને આ સરસ નજારો આપણે જે માણી રહ્યા છે. અને મિત્રો, આ એક તમે નહીં ઓળખી શકો આ સ્થળ કયું છે તે કોમેન્ટ કરીને મને જરૂર બતાવજો. પોરબંદરમાં નજીકમાં આવેલું સારામાં સારું એક સ્થળ છે.
જે મને કોમેન્ટમાં બતાવજો કે આ સ્થળ કયું છે. આપ કલ્પના ન કરી શકો, આ સ્થળની કલ્પના ન કરી શકો. આખો નજારો અત્યારે બદલી ગયો છે. આનો આવું સરસ રમણીય સ્થળમાં આજે ઋત્વિક શ્રી દિલીપભાઈના પુત્ર, એમના મેરેજની એક રિસેપ્શન પાર્ટી અહીંયા રાખેલી છે. આપણે મળશું. આઠ વાગે શરૂઆત થશે અને જ્યાં મજા આવશે ત્યાં સુધી અહીંયા રાસની રમઝટ બોલશે. અત્યારે બધી અગાઉથી તૈયારીઓ થઈ રહી છે. કોઈ કિચનની તૈયારી કરે છે, કોઈ સ્ટેજની તૈયારી કરે છે, કોઈ સાઉન્ડ સર્વિસ ચેક કરે છે. મળીએ સાંજે.